સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છો બધા?
મજામાં.
હું સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. આજે આપણે સહજાનંદ ફાર્મમાં આવ્યા છે. તો અમારા ધીરુ દાદા છે. આ તમે વાડી તમને બતાવશું અમે. એટલી સરસ એની વાડી અને બધી પ્રાકૃતિક ખેતી, કોઈ જાતની દવા વગરની ખેતી કરે છે. અને દાદા નવધા ભક્તિ એ આપણે આગળ એને બતાવી. અને ચોપાઈ એટલું સરસ બોલે છે, સ્તુતિ.
તુલસીદાસ.
અત્યારે એક સ્તુતિ બોલવાના છે, તમે સાંભળો. બોલો દાદા.
છંદમાં બોલું હવે. નમામિ નમામિ ભક્તવત્સલમ કૃપાલુશીલ કોમલમ ભજામિ તે પદાંબુજમ અકામિના સ્વધામદમ નિકામ શ્યામ સુંદરમ.
અરે
ભવાંબુનાથ મંદરમ પ્રફુલ્લ કંજલોચનમ મદાદિદોષ મોચનમ પ્રલંબ બાહુ વિકરમ પ્રભો પ્રમેય વૈભવમ નિચંગ ચાપ ચાયકમ ધરમ ત્રિલોકનાયકમ દિનેશ વંશમંડનમ મહેશ સાપ ખંડનમ મુનીન્દ્ર સંતરંજનમ સુરારિવૃંદ ભંજનમ મનોજવેરી વંદિતમ અજાદિદેવી સેવિતમ વિશુદ્ધ બૌદ્ધ વિગ્રહમ સમસ્ત દૂષણાપહમ નમામિ ભક્તવત્સલમ કૃપાલુશીલ કોમલમ મનોજવૈરી વંદિતમ અજાદિદેવી સેવિતમ વિશુદ્ધ બૌદ્ધ વિગ્રહમ સમસ્ત દૂષણાપહમ નમામિ ઇન્દિરાપતિમ સુખામ કરમ સતામ ગતિમ ભજે જ શક્તિ સાનુજમ શશીપતિ પ્રિયાનુજમ તદંધ્રિમૂલયે નરા ભજંતિ હિ નમસ્સરા પતિતનો ભવર્ણવે વિતર્ક વીશી સંકુલે વિવિક્તવાસિન સદા ભજંતિ મુક્તયે મુદા નિરસ્ય ઇન્દ્રિયાદિકમ પ્રયાન્તિ તે ગતિમ સકમ.
અરે અરે ઓ અરે અરે
તમેકમધોભૂતમ પ્રભુ નિરીહમેશ્વરમ વિભુમ જગદ્ગુરુ શાશ્વતમ તુર્યમેવ કેવલમ ભજામિ ભાવવલ્લભમ કુયોગિના સુદુર્લભમ સભક્તકલ્પપાદપમ સમસ્ય સેવ્યમન્વહમ. અનુપરૂપ ભૂપતિ નતોહમુ વિરજાપતિ પ્રસિદ્ધ મે નમામિ તે પ્રદાબ્ધ ભક્તિ દેહિ મે. પઠંતિ યે સતમ ઇદમ નરાદરેણ તે પદમ વ્રજંતિ નાત્ર સંશયમ તદિવ્ય ભક્તિ સંયુતા. નમામિ ભક્તવત્સલમ કૃપાલુશીલ કોમલમ.
બોલો રામચંદ્ર ભગવાન
આ સ્તુતિ અત્રિજીએ અરણ્યકાંડમાં ભગવાન રામને કરી છે.
ઓહો.
અત્રિજીના પત્ની અનસુયા માતા એ મોટામાં મોટા સતી હતા, એટલે એણે બ્રહ્મા વિષ્ણુ મહેશને બાળક બનાવી દીધા છે.
સતી હતા, અનસુયા દેવી થઈ ગયા ને. ઓહો, ઈ નામની સતી.
અને આ રામ જયારે અરણ્યકાંડમાં હાલ્યા આવે છે ત્યારે અત્રિ ઋષિ ઉતાવળા થઈને દોડે છે, પણ એને રામ દોડીને એની પાસે આવે છે અને આ સ્તુતિ અત્રિ ઋષિ કરે છે.
ઓહો ઓહો, ને પ્રાર્થના કરે. વાહ વાહ.
જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. આજે આપણે વાડીમાં ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે. અમારા કાકાની વાડી છે, અમારા કાકા છે અને અમારા કાકી છે. તો કાકી, ભજીયામાં તમે હું આ લોટ ડોયો છે એમાં નાખ્યું જરીક કયો.
અમે લીલી ઘરની વાડીની મેથી આ ફૂલ પ્રમાણમાં, અને ઘરની વાડીના મરચાં અને ઘરની વાડીના ધાણા અને જીરું, હિંગ,
આપણે કાલ ઉતારી હતી.
નમક લાવ.
ગરમ મસાલો નાખેલો નથી, સોડા બિલકુલ નાખેલા નથી અને લીંબુ એડ કરેલું છે અને ઘરનું તેલ, સિંગ તેલ, ઘરનું કઢાવેલું સિંગ તેલ અને લીલું લસણ લીલું નાખેલું છે અને બહુ ટેસ્ટી સ્વાદ આવે એવા સરસ મજાના ભજીયા બનાવીએ છીએ અત્યારે.
સિંગ તેલ છે.
તો જો તમને ગમે તો બનાવજો ઘરે.
કાકીએ ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે વાડીએ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ફૂલવડી છે, bataka Puri, પટ્ટી ભજીયા બધું.
હા, બધું જ છે. હવે તમે કરો.
આપણે છે ને આ મેથીના ભજીયા બનાવ્યા છે, bataka Puri છે, પછી મરચાની પટ્ટી છે. આમાં તમામ મસાલો ઘરની વાડીનો જ છે. લીલું લસણ, ધાણા, મેથી, આદુ અને લીંબુ.
ગીતા બાબુ કાસા રહેશે.
લીંબુ ઘરના છે, પણ આદુ અમારે ગામમાંથી લાવવું પડે છે, બરોબર. અને આ અમે પરિવારનો જ પ્રોગ્રામ છે અમારે બધાએ. આ મારી ભત્રીજી છે, આ ભાભી છે, આગળ મારા ભાઈ છે, મારા શાળા છે, આ ભાણિયાભાઈ છે, અમારા ભત્રીજો છે, આ મારી દીકરી છે કૃષ્ણાબેન માંગરોળિયા, માનીય શ્રી
ઉપાસના બેન,
ઉપાસનાબેન, મારા શાળા છે દેવેન્દ્રભાઈ, મયુરભાઈ છે, પછી આ બાજુ ઊભા આવી ગયા જગદીશભાઈ ખણેસા, જે
આ તમારા ધર્મપત્ની નું તો જરીક કયો.
ઉભા કર્યો બસમાં આવશે. આ જગદીશભાઈ રહ્યા એ ગાંધીનગરથી, ગાંધીનગર સચિવાલયમાં છે જગદીશભાઈ ખણેસા પીપળથી, એના પત્ની પણ આવ્યા છે. પછી મયુરભાઈ પણ મયુરભાઈ પણ આવ્યા છે, એ નાગપુરથી ઠેઠથી આવ્યા છે મયુરભાઈ. અને આ ટીકુભાઈ તો અમારે દેવેન્દ્રભાઈ છે ને, દેવેન્દ્રભાઈ એ તો સુરત જ છે, સુરતથી જ આવ્યા છે. પણ એને ભજીયાનો પ્રોગ્રામ વાડીએ ગોઠવવો હતો, એટલે મેં કીધું અમે તો કઈ ડેલી ગોઠવતા જ હોઈએ, આમાં કોઈ વસ્તુ અમે ઘેરેથી વાસણમાં કોઈ વસ્તુ નથી લાવ્યા, બધું વાસણ અમારે કમ્પ્લીટ છે.
બધું અમારી પાસે કમ્પ્લીટ વાસણ છે. અને સુરત થી પણ મહેમાન આવ્યા છે. અમારા ભાભી તો સુરતથી જ પ્રસ્થાન કર્યું છે અહીંયા ચિતલ આગમન થયું છે એનું.
જો આ બાજુ છે, મોટું કરી દો.
વાસ્તે ગાસ્તે અમે એને અહીંયા લઈ આવ્યા છીએ.
બાબુ, હવે તમે થોડીક વાર
આમ મૂળી એનો પિયરિયું છે દેરડી, કુંભાજીની દેરડી. પણ અમારા ભાઈ છે ને અહીંયા પરણીને ચિત્તલ લઈ આવ્યા, બરોબર.
ભજીયા તો જો કેવા સરસ પૂરા થાય છે,
અને ભજીયા એવા સરસ ફૂલે છે. અને આ તો લગભગ 35-40 વર્ષ થયા કારીગર છે. આમ તો એના 55 વર્ષ થયા છે, 35-40 વર્ષ થયા એ કારીગર છે. એટલે એના હાથમાં ભજીયું તો એવું જ બનશે, સારું જ બનશે. રસોઈના એ ફેવરિટ છે. પણ આ ભજીયું અત્યારે આ શાળાનું હવામાન ખુલ્લામાં તમે 500 ગ્રામ ખાવાના હોય ને 500 ગ્રામ ખાવાના હોય ને તો એની જગ્યાએ 700 750 કિલો લગી.
ખાવાની બહુ જ મજા આવે.
પણ હું તો મારો ખોરાક તો 1 કિલો લગીનો છે, પણ બધાને એવું જ હાલશે એવું લાગે છે મને, બરોબર.
ભજીયા ફૂલે છે સરસ. કા કાકા?
ભજીયા ફૂલે છે સરસ, ઘરની સાસ છે, ચટણી છે એની હારે, જરીક ચટણીનો સીન લઈ, જરીક ભજીયાનો સીન લઈ, આવા સીન લઈ.
હમણાં બધા જમવા બે એટલે બધાનો સીન લઈ લઈ.
હું એને કહું છું તમે
હું કાકા bataka Puri ચાલુ કરી.
હા, bataka Puri એકદમ, bataka Puri બહુ સરસ છે.
બટેકા પૂરીમાં હું મસાલો કર્યો
આ બટેકા પૂરીમાં મીઠું લોટ કરકરો, હા કરકરો લોટ છે, મીઠું છે, બટેકા પતરી છે, હા થોડોક કરકરો રાખવાનો.
ચણાનો? હા, થોડોક લોટ કરકરો રાખવાનો.
અને આ રીતે જો તમે આમાં જોઈ શકો છો એટલો ઢીલો રાખવાનો, જેથી કરીને બટેકાની પૂરી હોય ને બંને બાજુ લોટ એક સરખો સડી આવી જાય. અને બટેકોને પૂરીમાં સડવામાં પણ સરસ છે. અહીંયા જરીક આ તાવડામાં તમારી નજર આવતી હોય તો જોઈ લ્યો, બટેકાની પૂરી આમ છૂટે છૂટી છે,
હા, અને આમ ભેગી નથી થઈ ગઈ.
ભેગી નથી થઈ, બરોબર. અને આ પણ અમારો વાડીનો જ પ્રોગ્રામ છે. બટેકું તો આપણે તમને બધાને ખ્યાલ જ હોય, બટેકું ડીસા સિવાય ક્યાંય થતું જ નથી, એટલે બટેકું આપણું ઘરનું ન હોય, બરોબર. અને આ બટેકું રહ્યું ખૂબ સરસ માપસરનું બટેકું છે.
હા, પણ ઘડીક પાણી નહીં નાખતું તું, પાણી નહીં નાખતું, પાણી નથી નાખવું.
અને આ બટેકું લગભગ 2 કિલો 1.5 કિલોની બટેકાની પૂરી હશે.
સાઈડમાં સેજ ઓલું કરતા થઈ ગયો.
1.5-2 કિલો બટેકાની પૂરી છે.
હા, એટલી તો હશે હજી તો તમે પૂરીને બહુ લાલ નહીં થવા દેવાની, સેજ થવા દેવાની, પણ તાપ એને અલગ હોય ને, મેથીના ભજીયાથી તાપ અલગ હોય એનો.
થોડીક લાલ થવા દેવાની ને પૂરીને. હા, હા,
અને હવે માણસોને નહીં ધીમ તાપ મીડિયમ જ રાખવાનો એને.
આને થોડુંક ધીમા તાપે સડવા દેવાનું, મીડિયમ રાખવાનું.
હા, એ અમારા ભાભીને ખ્યાલ હોય એટલે એ કાંઈ મને કાંઈ કહે નહીં, તાપ તો એનો હાલતો જ હોય. અમારા 40 વર્ષ થયા, 40 વર્ષ થયા આ ભજીયાને એવું બધું બનાવે છે.
આમાં થોડોક
અમારા ભાઈ પણ બનાવતા કે બધું ભાઈ પાછળ છે ભૈયા ગયા
હે ધાર્મિક ગૌરાંગ, ભજીયા કેવા લાગે છે બધાને?
ચોથામાં મરચું છે, ત્રીજું બકેટ વાસણ, ત્રીજું
આ વારે વારે વાડીએ પ્રોગ્રામ કરો. શુભમ, કેવા લાગ્યા ભાઈ?
બકેટ બનાવેલું છે,
વાડીએ મજા આવી ને?
એમાં પાણી લોટના દંડાનું પાણી હોય એમાં અત્યારે ગળકે ચડ્યું છે.
ઘરે મજા આવે બટા કે વાડીએ?
હે કોણ
વાડીએથી લઈ આવ્યા છીએ.
કેમ લાગ્યા ભજીયા?
મેથી, ધાણા, આદુ, મરચા નાખીને ભજીયા બનાવ્યા છે.
શું વાત છે!
આ ધીરજ ફાર્મ માંથી બધી લઈ આવ્યા છે.
ધીરજ ફાર્મ માંથી આપણે હવારે ઉતાર્યો તો એ વિડીયો. bataka Puri કેવી છે?
bataka Puri બહુ સારી.
આંબલીની ચટણી છે આરે? હા, ઈ હારી.
એમાં મેં પાણી
છાશ.
બોલો.
છાશ નથી આપી ને હજી? હાલો દહીં, હાલો. પટ્ટીના ખાવા છે ને? આ જો બને જ છે. તીખા લાગે. એ આ મોળા પડી ગયા છે. આપણે લીંબુ ને મીઠું આગળ નાખી દીધું છે ને, એટલે બબે ખાઈ ખાન ઊભું થઈ જવાનું. બે છોકરાઓને કેવી મજા આવે છે ભજીયા ખાવાની. શુભમ, સુરત આવે મજા ન આવે ને ઘરે ખાવાની?
નો આવે.
વાડીએ મજા આવે કા?
હા, બોલ.
વાડીએ પ્રોગ્રામ એટલે ભજીયાનો ટેસ્ટ જ અલગ લાગે.
અને પાછું આ બધું તમારા ઘરની વાડીનું છે.
બહારથી કાંઈ નથી લઈ આવ્યા બટેટા સિવાય.
હાલો, તમે બધું આ પટ્ટી ભજીયા ચાલુ કરી દીધા. અમારા શાળા છે, નાગપુરથી આવ્યા છે. એ પણ ભજીયાના ખૂબ એમાં એને રસ છે. હવે અહીંયા દેશમાં આવે, પીપળલગ એનું ગામ છે, અમરેલી જિલ્લામાં, અમરેલી તાલુકો, જિલ્લો અમરેલી, પીપળલગ ગામ છે. એ જ્યારે પણ અહીંયા આવે ને ત્યારે એને ભજીયા એનું બહુ, એના વાડીએ પણ, પીપળલગ પણ એની વાડીએ વાસણ બધું તમામ છે. બધું કાકા અમારા છે, એ તમામ વાસણ રાખે છે અને ગામના તમામ એના જાયુભાઈ બધા પ્રોગ્રામ જ કરે. મને પણ બે ત્રણ વખત આમંત્રણ આવ્યું, પણ હું ત્યાં જઈ નથી શકતો. પણ
અહીંયા કરી નાખ્યો પ્રોગ્રામ.
હા, ભજીયા તો અહીંયા અમે કરી નાખીએ. હવે બહાર ગામ બહુ ઓછા જઈએ.
મહારાષ્ટ્ર નાગપુર બાજુ રહે છે.
કારણ કે અમારે અહીંયા ના પડે પડે કે ભજીયા નથી આવવાનું. મહારાષ્ટ્ર, નાગપુર. ભજીયાનો પણ બહુ શોખ છે. અત્યારે આ પટ્ટીના ભજીયા ચાલે છે, વાડીના મરચા છે.
આ પટ્ટીનો બધો લોટી ભાઈએ ડોયો છે ને?
એ ભાઈ આ મયુરભાઈ રહ્યા ને, એને જોઈએ છે.
શું નાખ્યું છે ભાઈ આમાં?
સૌપ્રથમ તો આપણે વાડીના લીલા, લાંબા અને તીખા મરચાં લીધા છે. એની અંદર આપણે ફક્ત લીંબુનો રસ અને થોડું એવું નમક એડ કર્યું છે અને એકદમ ડ્રાય બેસન લોટની અંદર આપણે એને પેસ્ટ કરી અને લોટની અંદર ભીના કર્યા છે. ત્યાર પછી એને ધીમા તાપ ઉપર આપણે, જે તમે જોઈ શકો છો તવાની અંદર ધીમા તાપ ઉપર આપણે થોડી વાર માટે એને કડકડી થાય ત્યાં સુધી આપણે તેને તળાવા દેવાના છે.
તળાવા દેવાના.
અને આ એકદમ યુનિક છે. જે પહેલા આપણે પટ્ટી ભજીયા બનાવતા હતા એના કરતા એકદમ થોડીક યુનિક સ્ટાઇલમાં અને એકદમ ટેસ્ટી જે આપણે કહી શકીએ.
પેલા બનાવતા એ ભજીયા થોડા ઢીલા અને ડાયરેક્ટ લોટ ડોઈને બોળીને પાડી દેતા.
પેલા આપણે હવે કોરો લોટ માથેથી એડ કરીએ છીએ ને.
હા હા
કોરો લોટ માથેથી એડ કરીએ છીએ. પેલા આપણે છે ને, આપણને કોઈને ખબર ન પડતી, એટલે આપણે લોટ ડોઈને જેમ આપણે આ બટેકાની પૂરી ડોહી ને એમ લોટ ડોઈને રાબડું નાખી દેતા. પણ એ એવું રાબડું કોરો હોય તો જ પટ્ટી કડકડી થાય.
મોનોપોલી છે જે આજે અમે આ ચેનલના માધ્યમથી આપના સમક્ષ રજૂ કરીએ છીએ.
એક મિનિટ બંધ કરો. હાલો, ચાલુ કરો.
એક મિનિટ, એક મિનિટ, હું પેલા ને
હા.
તો તમને આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો Shree healthy Food જે મારી ચેનલ છે તેને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો. અને આવી ને આવી અવનવી રેસીપી જોવા માટે તમે આને લાઈક કરો અને ફોલો કરો.
અને આ રેસીપી આવી રીતે બધા પટ્ટી ન બનાવતા હોય.
આ એક અલગ અને યુનિક સ્ટાઇલ જે આપણે ગામડાની કહી શકીએ. આ તમને ક્યાંય પણ દુકાન, ફરસાણની દુકાન કે કોઈ પણ જગ્યાએ તમને જોવા નહીં મળે. આ ફક્ત ને ફક્ત આપણે વાડીએ બનાવીએ છીએ.
તળાઈ ગઈ ને હવે પટ્ટી?
આ ના, બસ થોડીક જ લાલ થવા દેવાની.
થોડી લાલ થવા દેવાની?
બહુ લાલ થાય તો પછી આ પટ્ટીનું મિનિંગ કોઈ રહેતો નથી.
આ તો મજા પડી જવાની છે. ત્રણ ત્રણ ચાર ચાર જાતના ભજીયા, પટ્ટી, ફૂલવડી અને bataka Puri. મોટા લઈ લે. છોકરાઓને પટ્ટી ભજીયા આપણે આપી દીધા છે. કેવા છે ધાર્મિક પટ્ટી ભજીયા?
બહુ સારા છે.
કેવા ગૌરંગ પટ્ટી ભજીયા બન્યા છે?
બહુ સારા છે અને આખી અલગ રીતથી જ બનાવેલા છે પટ્ટીનું.
દેશી છે ને એટલે કડકડ્યા છે.
થોડાક આમ ટેકો દઈ દો.
મજા આવે છે ને શુભમ?
તો પછી
ગાડીઓની તો મોજ જ કઈક જુદી હોય.
પાણી પીવાનું.
દાદા, તમારે bataka Puri ખાવી છે?
આ લઈ લે તું તારું પેલા.
હા, થોડું કરજો.
બધા ભજીયા નો પ્રોગ્રામ કરીને આવ્યા છે એ તારે.
એનું ઝડપથી લઈ લેજો. આ ભજીયા નથી ઠરશે, વાંધો નહીં.
આમ લે લેવાનો.
આ લાય તો અહીંયા ને ખાવી હોય તો દેજો. ભાણો તો ભાણો વાહે છે. નથી તો ખોટું વાતો. આ તો વાંધો નહીં, બપોર. 8:30 જવું છે ને? આ વાંધો નહીં. ઓય, લેજે ભણા.
બધા એમ કેન્ડી ઊંચી કરો.
આમાં ખવાઈ ગઈ છે, બહુ ઊંચી કરે એમ છે, હેઠી પડી જાય.